પફ ખાવાના શોખીનો માટે ચોંકાવનારો કિસ્સો. વડોદરામાં પફમાંથી જીવાત નીકળી. મિસ્ટર પફના સ્ટોરમાંથી લીધેલા પફમાં જીવાત નીકળી. દુકાન માલિકે ભૂલ હોવાનો સ્વીકાર કર્યો. જાગૃત ગ્રાહકે સોશિયલ મીડિયામાં વીડિયો Viral કર્યો છે. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, દુકાનદાર જે છે તેણે ભૂલનો સ્વીકાર પણ કર્યો છે, ત્યારે હાલમાં શું કાર્યવાહી આ વિડીયોના આધારે?
પ્રીતિ, લોકો બ્રાન્ડેડ વસ્તુ એટલા માટે આરોગતા હોય છે કે તેમાં હાઇજેનિક જળવાતી હોય છે અને શુદ્ધતા સહિતના અન્ય માપદંડોનો પણ ત્યાં ઉપયોગ થતો હોય છે, પરંતુ બ્રાન્ડેડના નામે જે આરોગતા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો છે. ઇલોરા પાર્ક ખાતેનું મિસ્ટર પફ કે જ્યાં અભિષેક નામનો ગ્રાહક પફ ખાવા ગયો હતો અને પફમાં જીવડું નીકળ્યું હતું. સમગ્ર મામલે દુકાન સંચાલકને પણ રજૂઆત કરી. દુકાન સંચાલકે કહ્યું હતું કે આ કંપનીની ભૂલ છે, પરંતુ તેણે જે કેપ પહેરવાની હોય છે તે પણ નથી પહેરી, જેને લઈને ગ્રાહકે તેનો ઉધરો લીધો હતો અને સમગ્ર જે વીડિયો છે તે સોશિયલ મીડિયામાં Viral થયો છે. ત્યારે કોઈ પણ વસ્તુ આરોગતા પહેલા ગ્રાહકોએ પણ જાગૃતતાની જરૂર છે તે આ વિડીયોથી હાલ જણાઈ રહ્યું છે.
આભાર તમામ વિગતો માટે.